ભાવનગર જિલ્લાના સમગ્ર વિસ્તારમાં વસતા માજી સૈનિકોને જણાવવાનું કે તાજેતરમાં બનેલી ઘટના એક સર્વિંગ સોલ્જરને સાત પોલીસ કર્મીઓ દ્વારા સામાન્ય બાબત દ્વારા માર મારી અને અરેસ્ટ કરવામાં આવે છે આ ઘટના ગંભીર ગુનો ન હોય અને ગંભીર ગુનામાં ગણાતી ન હોવા છતાં એક સર્વિંગ સોલ્જર જે રાષ્ટ્રની રક્ષા કરતા હોય પોતાની રજા પર આવેલ હોય તે દરમિયાન સામાન્ય બાબતે પોલીસ દ્વારા તેમને મારપીટ કરીને અરેસ્ટ કરવામાં આવે તે અતિ નિંદનીય છે આ બાબતે વિરોધ દર્શાવવા માટે ભાવનગર જિલ્લા કલેક્ટરને આવેદન આપવા માટે સમગ્ર જિલ્લાના માજી સૈનિકોએ

જે પોતાની ફરજ દરમિયાન રજા ઉપર આવેલો હોય અને પોતાના પરિવારની કાર લઈ અને આ માર્કેટની અંદર જરૂરી સામાન લેવા જતા હોય ત્યારે હિંમતનગર પોલીસ દ્વારા તેમને રોકવામાં આવે છે માત્ર રોકવામાં જ નથી આવતા પરંતુ તેમને ઉશ્કેરી અને કાયદાની વિરુદ્ધ જઈ અને એમની સાથે બરબરતાપૂર્વક વર્તન કરી એમને ઢોરમાર મારવામાં આવે છે અને એટલી હદે તે પોલીસ ત્યાં રોકાતી નથી એમને ત્યાં નજીકની ચેકપોસ્ટની અંદર લઈ જઈ અને સાત થી આઠ પોલીસ દ્વારા એને માર મારી અને ઢસડી અને એમના કપડા ફાડી અને જાહેરની અંદર એમને પોલીસની ગાડીની અંદર નાખી અને જેલમાં પૂરી દેવામાં આવે છે હું આપ મીડિયા અને કલેક્ટર સાહેબના માધ્યમથી ગુજરાત ગુજરાતભરના જે રાષ્ટ્રપ્રેમી જનતા છે સરકાર છે સંગઠનો છે એમને હું કહેવા માગું છું કે એક તરફ સરકાર જે છે એ ઓપરેશન સિંદૂર અને વિવિધ માધ્યમ અને વિવિધ કાર્યક્રમો દ્વારા સૈનિકોનું સન્માન કરે છે અમારે આવા કોઈ આર્ટિફિશિયલ સન્માનની જરૂર નથી અમને અમારા હકો મળી જાય ને અમને ખાલી અમારી સાથે થી પ્રશાસન છે એ આવે એ જ અમારા માટે મોટું સન્માન છે મને તો દુઃખ એવા બાબતનું લાગે છે કે હિંમતપગરની અંદર સુખ હોય સરકારના ધારાસભ્યો એમપી કે એમએલએ નહીં હોય કે જય અને તે એસપી સાહેબને મારી ત્યાંના એસપી સાહેબ સાથે છથી સાત મિનિટ વાત થયેલી અને એસપી સાહેબને મેં નમ્રતાપૂર્વક કીધેલું કે સાહેબ આ ઘટના અત્યંત ગંભીર છે તમે આની ગંભીરતા લ્યો અને ન્યાયિક કાર્યવાહી કરો છતાં પણ મારી વાતને ગંભીરતાથી સાંભળવામાં ના આવી

ભારત પરમા અને ગુજરાત પરમા આવી અસંખ્ય ઘટનાઓ થાય છે સરકારના પરિપત્રો છે દરેક પ્રશાસનને કે સરકારના જેટલા મહેકમાઓ છે એમાં સરકારી આદેશ છે કે પૂર્વ સૈનિકો વીર નરીઓ એમના પરિવારો અને સર્વિસ સર્વિંગ સોલ્જર સાથે સારો વર્તન વ્યવહાર કરવામાં આવે અને અગ્રતા આપવામાં આવે અમારે અગ્રતા આપવાની વાત તો દૂર ગઈ પણ તમે કૂતરાની જેમ એક સૈનિકને ઘસીટી અને શું સાબિત કરવા માંગો છો તમે તમારું સાચું સન્માન ઓપરેશન સિંધુના નામે કે તમે વિવિધ કાર્યક્રમો ગોઠવી સૈનિકોના નામે જો મત માગી શકતા હો તો ઇન્ટેલિજન્સ એજન્સીઓ છે શું આપને ખબર નથી આ ઘટના ઘટી છે આપે ચોવીસ કલાક બોતેર બોતેર કલાક થવા આવ્યા છતાં પણ એની ઉપર કોઈ એક્શન નથી લીધી તો અમે હજી પણ તમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે હજી પણ બે દિવસનો સમય છે અન્યથા અમારે મજબૂરી વશ અમારા હક માટે માર્ગે સાબરકાઠા તો અમને મહેરબાની કરીને મજબૂર ના કરશો અમે ડિસિપ્લિનમાં અને કાયદામાં માનનારા લોકો છીએ પરંતુ અમારા સન્માનના ભોગે ક્યારે પણ નહીં વંદે માત્ર ભારત માતા કીધે